નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાની પૂરજોશી તૈયારીઓ ચાલી રહી છે. સરસપુર હોય કે મંદિર, ભક્તો ભગવાનને આવકારવા થનગની રહ્યા છે. દર વર્ષે મોસાળ પક્ષ સરસપુરમાં ખૂબ જ શાહી ઠાઠમાઠ સાથે ભગવાન જગન્નાથજીને આવકારવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સરસપુરમાં શરૂ થઈ રથયાત્રાની તૈયારીઓ. ભાણેજને આવકારવા સરસપુર વાસીઓ સજ્જ બની ગયા છે. સરસપુર રણછોડરાય મંદિર બહાર બંધાયો વિશાળ મંડપ. ભગવાન જળયાત્રા બાદ 15 દિવસ રોકાશે મોસાળમાં. મોસાળ સરસપુરમાં ભગવાનની થશે આગતા સ્વાગતા. મોસાળમાં ભગવાનના આગમનની આમંત્રણ પત્રિકાનું વિતરણ શરૂ કરવામાં આવી રહ્યું છે. 15 દિવસ અલગ અલગ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે આખરી ઓપ અપાઈ રહ્યો છે. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા પહેલા યોજાતી જળયાત્રાની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ભક્તો ભાવપૂર્વક રથયાત્રાની તૈયારી કરવામાં વ્યસ્ત બની ગયા છે. તો બીજી બાજુ ભવ્ય રથયાત્રા અનોખું જ આકર્ષણ જમાવશે, તો બીજી બાજુ મોસાળ પક્ષમાં ભગવાન જગન્નાથજીને આવકારવાની તૈયારીઓ પણ ચાલી રહી છે. રથયાત્રા પહેલા જળયાત્રા યોજાશે. જળયાત્રાનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે.